સર્વે સાધકોને જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક સત્તર. અવિનાશી તુ તદ્વિદ્ધિ યેન સર્વમિદં તતમ વિનાશમવ્યયસ્યાસ્ય ન કશ્ચિત કર્તુમર્હતિ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, નાશ રહિત તો તું તેને જાણ જેનાથી આ સકળ જગત દ્રશ્ય વર્ગ વ્યાપ્ત છે. આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે અવિનાશી તુ તદ્વિદ્ધિ, આ શબ્દથી શ્રી ભગવાન કહે છે કે જે દેખાય છે તે બધું જ વિનાશ છે, એનો બધો વિનાશ થવાવાળો છે, અને જે દેખાતું નથી, પ્રત્યક્ષ નથી, પરોક્ષ છે, એ બધું જ અવિનાશી છે. આ સંસારમાં જે પણ આપણે દેખાઈ રહ્યું છે તે બધું જ વિનાશશીલ છે. તો અવિનાશી કોણ છે? કે જે દેખાતું નથી. પરોક્ષમાં જે તત્વ છે તે વ્યાપ્ત છે અને પરિપૂર્ણ છે અને તે જ વિદ્યમાન છે, જે પરોક્ષ રીતે છે તે જ, અને જે પ્રત્યક્ષ સંસાર દેખાઈ રહ્યો છે તે સંપૂર્ણ વિદ્યમાન નથી. સત્વ તત્વને પરોક્ષ કહેવાનું અર્થ એ નથી કે સત્વ તત્વ ઘણું દૂર છે આપણાથી, પરંતુ તે ઇન્દ્રિયો અને અંતઃકરણનો વિષય નથી, તેથી તેને પરોક્ષ રીતે કહેવામાં આવ્યું છે. આગળ વધારતા શ્રી ભગવાન અર્જુનને કહે છે, યેન સર્વમિદં તતમ, જેને પરોક્ષ કહ્યું છે તેનું વર્ણન કરે છે કે આ સઘળે સઘળો સંસાર એ નિત્ય તત્વથી વ્યાપ્ત છે. જેવી રીતે સોનાના બનેલા ઘરેણાઓમાં સોનું, લોઢામાંથી બનેલા અસ્ત્ર શસ્ત્રમાં લોઢું, માટીના બનેલા વાસણોમાં માટી અને પાણીથી બનેલા બરફમાં પાણી જ પરિપૂર્ણ છે, વ્યાપ્ત છે. એવી જ રીતે સંસારમાં તે સત તત્વ જ વ્યાપ્ત છે. આથી વાસ્તવમાં આ સંસારમાં તે સત તત્વ જ જાણવા યોગ્ય છે. વિનાશમવ્યયસ્યાસ્ય ન કશ્ચિત કર્તુમર્હતિ. આ શરીર અવ્યય. અહીં ભગવાનનો અવ્યય કહેવાનો અર્થ એ છે કે ભગવાને ગીતામાં અનેક જગ્યાએ શરીરને પણ અવ્યય કહ્યો છે અને પોતાને પણ અવ્યય કહ્યા છે. સ્વરૂપથી બંને અવ્યય હોવા છતાં પણ ભગવાન તો પ્રકૃતિને પોતાના વશમાં રાખીને પ્રગટ અને અંતર્ધ્યાન થાય છે અને આ શરીરી પ્રકૃતિને પરવશ થઈને જન્મતો અને મરતો રહે છે, કારણ કે તેણે શરીરને પોતાનું માની રાખ્યું છે. આથી ભગવાન કહે છે કે આ શરીરી અવ્યય અર્થાત અવિનાશી છે. આ અવિનાશીનો કોઈ વિનાશ કરી જ નથી શકતું, પરંતુ શરીર વિનાશી છે, કારણ કે તે નિત્ય નિરંતર વિનાશ તરફ જ જઈ રહ્યું છે. આથી આ વિનાશીના વિનાશને કોઈ રોકી જ શકતું નથી. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે હું યુદ્ધ નહીં કરું તો તેઓ નહીં મરે એવું તું જાણે છે, તો એ વસ્તુ નથી. શ્રી ભગવાન અર્જુનને કહી રહ્યા કે વાસ્તવમાં તારા યુદ્ધ કરવાથી અથવા નહીં કરવાથી આ અવિનાશી અને વિનાશી તત્વમાં કોઈ જ ફરક પડવાનો નથી. અવિનાશી તત્વ એમનું એમ જ રહેવાનું છે, જ્યારે વિનાશીનો વિનાશ નક્કી જ છે. સંસારમાં આપણે વ્યવહારમાં કહીએ છીએ કે આ મનુષ્ય છે, આ પશુ છે, આ વૃક્ષ છે, આ મકાન છે વગેરે. તો એમાં મનુષ્ય, પશુ, વૃક્ષ, મકાન વગેરે તો પહેલાં ન હતા અને થોડાક વર્ષો પછી પણ તે રહેવાના નથી. અહીં શ્રી સ્વામી રામસુખદાસજીનો સમજાવવાનો અર્થ એ છે કે આ મનુષ્ય છે, આ પશુ છે, તો આ બધામાં છે તત્વ એક આવ્યું છે. તો આ જે છે તત્વ છે, જે છે પદ છે, તે જ અવિનાશી છે, આત્મતત્વ સત છે. જ્યારે વસ્તુ, વ્યક્તિ, પશુ, વૃક્ષ, મકાન બધું જુદું જુદું છે, પણ એ બધામાં જે છે છે પદ આવ્યું છે તે બધામાં જ સમાન છે. તો એટલા માટે અસત તત્વનો વિનાશ અને છે તત્વ જે પદ છે તે સતતત્વ કહેવાયું છે. સ્વામી રામસુખદાસજીએ છે ને સતતત્વ જણાવ્યું છે. અહીં શ્રી સ્વામી રામસુખદાસજી કહે છે કે અર્થ સમજાવતા કે જીવાત્માનું સર્વવ્યાપક પરમાત્માની સાથે સાધર્મ્ય એટલે કે સમાન ગુણધર્મ હોવા એ છે. તેથી જેમ પરમાત્મા સંસારથી અસંગ છે, જુદા પડે છે, એવી જ રીતે જીવાત્મા પણ શરીર સંસારથી સ્વતઃ સ્વાભાવિક અસંગ છે, જુદા છે.
જીવાત્માની સ્થિતિ કોઈ એક શરીરમાં નથી, તે કોઈ શરીર સાથે ચોંટેલો નથી, પરંતુ આ અસંગતાનો અનુભવ ન હોવાથી જ જન્મ મરણ થઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.